મિત્રો, તમે કોઈ દિવસ વિચાર્યું છે કે આખી દુનિયામાં માત્ર ભારતમાં જ ભગવાન મનુષ્યનો અવતાર લઈને કેમ આવે છે? આપણા ગ્રંથોમાં ભગવાનનું અવતાર લેવાનું વર્ણન કે પછી ધરતી પર જન્મ લેવાનું ભારત જ કેમ હોય? આ પ્રશ્ન તમને પણ થતો જ હશે. જ્યાં કૃષ્ણ વાંસળી લઈને આવે ત્યારે રામ ધનુષ લઈને આવે છે. ભારતની ધરતીમાં જ આવું શા માટે થાય છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. આપણા પ્રાચીન ગ્રંથ એમ કહે છે કે આ ધરતી પર ત્રણ દુનિયા એકબીજાને મળે છે. ભારત છે તે ત્રણેય દુનિયાનું મધ્યબિંદુ ગણાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર આધ્યાત્મિક ઉર્જા ભારત પર સૌપ્રથમ અસર કરે છે, જે એક લોખંડની જેમ છે. જેમ લોખંડમાં વીજળી તરત જ આકર્ષિત થઈ જાય છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાનું વિરાટ રૂપ બતાવ્યું હતું, તો તે મનુષ્યના ક્ષમતાની વાત નહોતી કે તેની આંખો આટલું બધું અજવાળું જોઈ શકે. માત્ર ને માત્ર ભારતની ધરતી પર જ આ અજવાળું જે દેવરૂપી પ્રકાશ છે તે ખમી શકે એટલી તાકાત હતી. મિત્રો, આપણા ગ્રંથો પ્રમાણે કોઈ પણ અવતાર ધરતી પર ત્યારે જ અવતરી શકે જ્યારે સૂર્યમંડળના જે ગ્રહો છે તે ખાસ નક્ષત્રોમાં હોય. સૂર્ય સિદ્ધાંત જે ખગોળ વિજ્ઞાનનો ગ્રંથ છે તેના અનુસાર પણ એવો વધારે પડતો સંયોગ જ્યાં બધા ગ્રહો એવી સ્થિતિમાં હોય જે વધારે પડતા ભારતની ઉપર જ પડે છે. જ્યારે વિષ્ણુ ભગવાને કૃષ્ણ અવતાર લીધો હતો ધરતી પર, ત્યારે ધરતી ખાસ નક્ષત્ર ઉપર હતી, જેને કે તે સમય દરમિયાન દિવ્ય અને માનવ ચેતના હોય છે તેના વચ્ચેની દિવાલ સૌથી પાતળી થઈ જાય છે. તેના કારણે જ વિષ્ણુ ભગવાન કૃષ્ણ અવતારમાં આવી શક્યા હતા. મિત્રો, ઘણા સમય પછી આપણને તે અનુભવ થાય છે કે સંસ્કૃત માત્ર એક ભાષા નથી, પણ તેનો એક એક અક્ષર બ્રહ્માંડ ઉપર વિશેષ કંપન ઉત્પન્ન કરે છે. એવા 54 અક્ષરો મળીને વિશેષ કંપનની ઉત્પન્ન કરે છે, બ્રહ્માંડની સંરચનામાં સહાયરૂપ થાય છે. આધુનિક વિજ્ઞાન આજે આપણને તે વાત સમજાવે છે કે અલગ અલગ કંપન અલગ અલગ ધ્વનિ ઉત્પન્ન કરે છે, જેનાથી કોઈ પણ પદાર્થ છે તેનો રૂપ બદલી શકે છે. તેવી જ રીતે જેમાં ગ્રંથોમાં અને ઋષિમુનિઓએ સાફ વાત લખી હતી કે કોઈ પણ અવતાર સંસ્કૃતમાં બોલેલ વચન આપવાના અવતારની ભવિષ્યવાણી કરતા હતા, એટલે કે અવતાર સંસ્કૃતમાં બોલેલા હતા તે તેને વર્તન માહિતી આપતા હતા, જેનાથી ભવિષ્યવાણીમાં આવવાની સંભાવનાઓ પણ બદલાઈ જતી હતી. આપણા દેશ એટલે કે ભારતમાં જે પણ મંદિર બન્યા છે તેને ગમે તે જગ્યાએ નહોતા બનાવવામાં આવ્યા. જે પ્રાચીન મંદિર બન્યા હતા તેને ખાસ માહિતી માટે બનાવવામાં આવ્યા હતા. આજના સમયમાં આપણે અંતરિક્ષથી તે મંદિરોને જોઈએ છીએ, તે નિરીક્ષણ કરીએ છીએ તો ખબર પડે છે કે ખાસ ઉર્જા શક્તિને એકત્રિત કરવા માટે બન્યા છે. જેના કારણે મિત્રો, આપણે જે મંત્રોનો ઉચ્ચાર કરીએ છીએ તેનાથી અલગ અલગ ઉર્જા ઉત્પન્ન થાય છે, એટલે કે ભગવાન સાથેનો આપણો સંબંધ મજબૂત બને છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ જણાવવામાં આવ્યું છે કે ઈશ્વર કહે છે, જો મારા ભક્તો આઝાદ નથી તો હું પણ આઝાદ નથી. અવતાર ભારતમાં એટલા માટે આવ્યા છે કે તેમનો પ્રેમ, આદર અને ભાવ ભગવાનને આપવા માટે આમંત્રણ ભાવ આપ્યો હતો. ભારત દુનિયાને એવો સંકેત આપે છે કે જેનાથી દિવ્ય શક્તિને ઓળખી શકાય છે. તે 32 શરીરની ઓળખની વિદ્યા અને પરીક્ષા. હવે આપણે કળિયુગના ઊંડાણમાં જોઈએ છીએ તો આપણને ગ્રંથોમાં સંકેત મળે છે કે ભગવાન આગલો અવતાર પણ ભારતમાં જ લેવાના છે અને તે માત્ર ભારતને અસર કરશે નહીં પણ આખા વિશ્વ ઉપર અસર કરશે. ઘણા વિદ્વાનોનું માનવું છે કે આગલો જે અવતાર છે તે માણસના રૂપમાં નહીં હોય, પણ આપણે જેમ જેમ આગળ વધીએ છીએ તેમ ઘણી બધી જાગૃત આત્માઓમાં હશે. આપણા ગ્રંથો પ્રમાણે ભગવાનના બધા જ અવતાર છે તે ભારતમાં કોઈ પક્ષપાતને લીધે નહીં આવતા, પણ ભારત એક એવો દેશ છે જ્યાં એવી સંભાવનાઓ બને છે, જ્યાં એવી શક્તિ અવતાર લઈ શકે. ધરતી પર કોઈ પણ અવતાર આવે તે આપણને તે શીખવે છે કે સંસાર પણ આપણે એકલા નથી, પણ એવી દિવ્ય શક્તિ છે જે આપણને બધાને જોઈ રહી છે અને આપણી સાથે જ છે. તો મિત્રો, આ હતો વિડીયો જેમાં આપણે પ્રશ્નનો જવાબ મેળવવા પ્રયાસ કર્યો કે ભગવાનના બધા જ અવતાર ભારતમાં કેમ હોય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો માહિતીપ્રદ વિડીયો તમને સૌથી પહેલાં મળતો રહે. તો મળીશું મિત્રો કોઈ ઇન્ટરેસ્ટિંગ વિડીયો કે ટોપિક સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. આભાર મિત્રો બધાનો.